જિલ્લો બટાકાનું હબ ગણાય છે. બનાસકાંઠા જિલ્લા પછી અરવલ્લી, સાબરકાંઠા જિલ્લામાં બટાકાનું સૌથી વધારે વાવેતર થઈ રહ્યું છે. આમ અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ બટાકા કાઢવાની શરૂઆત કરી દીધી છે. જિલ્લાના મોડાસા, ધનસુરા, બાયડ સહિત જિલ્લાભરના તાલુકાઓમાં ખેડૂતોએ વાવેલો બટાટાનો પાક તૈયાર થતા તેને કાઢવાની શરૂઆત કરવામાં આવી છે.
અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ બટાકા કાઢવાની શરૂઆત કરી દીધી છે. જિલ્લાના મોડાસા, ધનસુરા, બાયડ સહિત જિલ્લાભરના તાલુકાઓમાં ખેડૂતોએ વાવેલો બટાકાનો પાક તૈયાર થતાં તેને કાઢવાની શરૂઆત કરવામાં આવી છે. બનાસકાંઠા બાદ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લો બટાકાનું હબ ગણાય છે. જિલ્લાના ખેડૂતો મોટે ભાગે એલઆર જાતના બટાકા સૌથી વધુ વાવતા હોય છે. આ બટાકાનો ઉપયોગ વેફર બનાવવા માટે વપરાશમાં લેવાતા હોય છે. ચાલુ વર્ષની બટાકાના ભાવની વાત કરવામાં આવે તો બસો સાહીઠથી બસો પંચોતેર રૂપિયા પ્રતિ મણનો ભાવ બોલાઈ રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે ત્રણસો રૂપિયાની આસપાસનો ભાવ મળવો જોઈએ. બનાસકાંઠા જિલ્લા પછી અરવલ્લી, સાબરકાંઠા જિલ્લામાં બટાકાનું સૌથી વધારે વાવેતર થઈ રહ્યું છે. કેટલીક વાર માવઠાને કારણે ખેડૂતોને નુકસાની પણ વેઠવાનો વારો આવતો હોય છે, ત્યારે દર વર્ષે બટાકાનો યોગ્ય ભાવ ખેડૂતોને મળે તેવી પણ ખેડૂતો આશા રાખી રહ્યા છે.
બટાકાની ખેતી કરીએ છીએ વર્ષોથી, પણ બટાકાની ખેતીમાં આ સાલ જે હવામાન અને ઉતારાની દ્રષ્ટિએ આ સાલ સારું છે અને ભાવ પણ આટલા દિવસે ભાવ નહોતા મળતા, પણ આ સાલે અમને એમ લાગે છે કે ભાવ મળશે તો કમસે કમ ત્રણસો ઉપર ભાવ મળે તો ખેડૂતને. અત્યારે આ આ મજૂર આવ્યા છે, તમે જોશો મજૂર બધા એક મજૂર પાંચસો રૂપિયાથી ઓછા કોઈ લેતા નથી. એટલે મજૂરીનો વર્ક અને ખાતર બિયારણનો અત્યારે એટલો બધો ટાઈટ ભાવ છે દવાનો ને, જો આટલા ત્રણસો ઉપર ન મળે તો ખેડૂતને પોસાય તેમ નથી. હા, એટલે આ બટાકામાં ક્યારે શું થાય એ હાથમાં આવે પછી નક્કી થાય કે આ આટલું બટાકું આપણું થયું, અને ભાવનું તો કાંઈ નક્કી રહેતું નથી. એટલે સરકારને આપણે કહીએ કે બધાના તમે ભાવ બાંધો છો તો એ રીતે આ બટાકાના ભાવ ત્રણસો રૂપિયા તમે બાંધો તો ખેડૂતને બટાકું વાવવાનું મન થાય અને કોઈ ખેડૂત બજારમાં છેતરાય નહીં.
અરવલ્લી જિલ્લાના મોડાસા, ધનસુરા, બાયડ સહિતના તાલુકામાં બટાકાનું વાવેતર થતું હોય છે. ચાલુ વર્ષે અનુકૂળ વાતાવરણને કારણે બટાકાનું સારું ઉત્પાદન ખેડૂતોને મળી રહ્યું છે. જોકે આ વર્ષે બટાકાનો ભાવ ત્રણસો રૂપિયા પ્રતિમણ મળે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા બટાકાનો ભાવ નક્કી કરવો જોઈએ. બટાકા કાઢવાની મજૂરી સહિતના ખર્ચ સામે યોગ્ય ભાવ ખેડૂતોને મળવો જોઈએ તો મજૂરી સહિતના અન્ય ખર્ચ સરળતાથી કાઢી શકે. કારતક મહિનાથી ખેડૂતો બટાકાની વાવણીની શરૂઆત કરતા હોય છે. અંદાજે નેવું દિવસ પછી ખેડૂતોને બટાકાનું ઉત્પાદન મળતું શરૂ થઈ જાય છે. બંને જિલ્લામાં પ્રોસેસિંગના બટાકા ખેડૂતો વાવતા હોય છે, જે ચિપ્સ બનાવવા માટે ઉપયોગ થતો હોય છે. કેટલાક ખેડૂતો વાવણી સમયે જ કોન્ટ્રાક્ટ કરી લેતા હોય છે, જેથી ખેડૂતો યોગ્ય ભાવ પણ મળતો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.